એ લાગુ હોને નહીં દૂંગી એ વધારે પડતી વાત છે.
જી
એ તો બંધારણનો અપમાન છે કાયદેસરનું. કારણ કે આ મેં કીધું તેમ કોઈ રાતે હુતા હોય ને હવારે ફતવો બહાર પડ્યો એવી વાત નથી, લોકતાંત્રિક પ્રક્રિયાઓમાંથી પસાર થયેલી વાત છે.
હમ
એટલે તમારે લાગુ તો પાડવો જ પડે, એવું હાલે નહીં.
હમ
વકફ બોર્ડને મળેલી તમામ મિલકત જે છે એનો સદુપયોગ થાય છે કે નહીં તો જોવું જોઈએ ને. દૂધને બિલાડીનું ધ્યાન રાખ, બિલાડીને કયો દૂધનું ધ્યાન રાખો તો એનું શું એનું કઈ આવે તો એ શું ધ્યાન રાખે?
જી
આ બધા જ લોકો ભેગા થયા છે જેને આપણા દેશના સત્યાનાશ કરવા સિવાય કોઈ રસ નથી. એમની રાજનીતિ સરાસર આમ જુઓ તો એ નક્સલીઓ અને રોહિંગ્યા અને એ પ્રકારે જેને શંકાસ્પદ લોકો જુએ છે એના આધારિત બહુ છે.
યસ હમ
આપણે ત્યાં પોલીસે છે, બરાબર, પોલીસની પાસે લાકડી છે, બધાને એને દંડ કરવાની સજા છે, પણ એનો અર્થ એમ ન હોય કે મારા ઘરમાં આવીને એમ કહી દે મને જમવાનું આપો ને તો તમને મારીશ.
યસ
પાકિસ્તાનની વાત કરું છું, બોલો તો એ પણ, કારણ કે પાકિસ્તાનમાં પાછું આવું છે નહીં વકફ બોર્ડ, એ આપણી જાત છે.
જી હમ
જેટલા મુસ્લિમ કોમ્યુનિટીઝ ના રાષ્ટ્રો છે, બહુમતી જ્યાં મુસ્લિમોની છે ત્યાં વકફ બોર્ડ જેવું છે નહીં.
હમ
મુસ્લિમ પર્સનલ લો બોર્ડની મહિલા પાંખ છે, એણે કીધું શુક્રિયા મોદીજી, એટલે મહિલાઓ તો આમાં વિરોધમાં છે, નક્કી થઈ ગયું.
જી. આપણે સર જોઈએ તો જે રીતે વકફ સુધારા બિલ છે તે લોકસભા અને રાજ્યસભામાં પસાર થયું, ત્યારબાદ ક્યાંક ને ક્યાંક વિરોધ છે તે જોવા મળ્યો હતો અને હવે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ છે તેના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેમને કહ્યું છે કે વકફ બચાવો અભિયાન છે તે શહેરથી લઈને ગામડા સુધી લઈ જવામાં આવશે. અને સાથે જ સર જોઈએ તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી mamata banerjee છે તેમને પણ કહ્યું છે કે જે વકફ છે તેમને પશ્ચિમ બંગાળમાં લાગુ થવા નહીં દેવામાં આવે. તો સર કઈ રીતે જોઈ રહ્યા છો આ વિરોધને, આ વિરોધ પ્રદર્શનોને અને જે રીતે આપણે પશ્ચિમ બંગાળમાં જે રીતે mamata banerjeeએ કહ્યું છે તે નિવેદનને?
જુઓ, mamata banerjee હોય કે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ હોય,
જી
વિરોધ કરવાનો લોકતંત્રમાં બધાને અધિકાર છે, એમાં ના નહીં.
હમ યસ યસ
પણ આ કાયદો હું લાગુ થવા નહીં દઉં અથવા તો અમે આને માનતા નથી ઈ કેવું, ઈ તો બંધારણનું અપમાન છે જે લોકો બંધારણની દુહાઈ દેતા ફરે છે.
યસ જી હમ
કારણ એવું છે કૃપાલસિંહ, આ કોઈના મગજની ઉપજ નથી કે ફતવો નથી.
જી યસ હમ
આ બંધારણીય પ્રણાલી પ્રમાણે લોકસભા અને રાજ્યસભામાં જેમ ગણો તેમ પણ સત્તાવાર રીતે પસાર થયેલો છે, રાષ્ટ્રપતિએ દસ્તખત કરી દીધા છે.
કાયદો જી યસ યસ જી
તો એ તો કાયદાની અવ તમે અવગણના કરો કે અવમૂલ્ય કરો, કાયદાને અવગણો, કાયદાને ન માનો, એ તો ઓફેન્સ, એ તો ગુનો ગણાય.
હમ
એટલે તમે એવું ન કહી શકો કે આ કાયદાને અમે, હા, કાયદાથી જેમ કે સુપ્રીમ કોર્ટ હોય કે અદાલત હોય, કોઈ નિર્ણય હોય તો નિર્ણયમાં તમે એવી ટીકા ન કરી શકો કે અદાલતે આ નિર્ણય જે છે એ પક્ષપાતી વલણ દાખવીને કર્યો છે કે આમ કે તેમ કે, તો તમારી ઉપર કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થાય, કોર્ટની અવમાનનાનો કેસ દાખલ થાય.
હમ જી
તમે એમ કહી શકો કે આ જે ચુકાદો છે એનાથી હું રાજી કે નારાજી જે ગણો તે હું થયો છું, એમ કોઈ પણ નાગરિક કહી શકે કે ભાઈ ચુકાદો અમારી ફેવરમાં નથી આવ્યો એટલે અમે હતાશ છીએ, નિરાશ છીએ, તો એ તો સ્વાભાવિક વાત છે.
હમ હમ યસ
એવી રીતે mamata banerjee હોય કે પછી આ વકફ બોર્ડના જે મુસ્લિમ પર્સનલ બોર્ડ છે એ લોકો હોય, એ એવું ચોક્કસ કહી શકે કે આ જે કોઈ કાયદો લોકસભા અને રાજ્યસભામાં પસાર થઈને રાષ્ટ્રપતિના દસ્તખત સાથે અમલમાં આવ્યો છે, અમે એનાથી રાજી નથી, સંતુષ્ટ નથી, એ હકીકત છે.
હમ જી હમ જી હમ
અને એટલે એણે આખા તમામ રાજ્યોમાં પ્રેસ કોન્ફરન્સ કરશે, ધરણા કરશે, પ્રવચન કરશે, વિરોધ કરશે.
યસ
અને એક વાત તો એવી છે, ત્રીસમી એપ્રિલે રાત્રિના નવ વાગે, ત્રીસમી એપ્રિલ રાત્રિના નવ કલાકે દેશભરમાં જેટલા મદ્રેસા છે, જેટલી મસ્જિદ છે, મુસ્લિમ કોમ્યુનિટીઝનો ટૂંકમાં એનો વિસ્તાર છે, આ બધી જગ્યાએ લાઇટ ઓફ કરી દેવામાં આવશે, અંધારપટ,
હમ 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 ઓકે હમ
અંધારપટ કરીને મેસેજ આપવામાં આવશે દેશભરમાં. એવું એલાન કરવામાં આવ્યું છે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ તરફથી કે અમે એક તો આજથી જ આંદોલન તો શરૂ થઈ જ ચૂક્યું છે, આગામી હા ત્રીસમી અને ત્રીસમી તારીખે ત્રીસમી એપ્રિલે અંધારપટ આવું કરીને દેશભરમાં એ મેસેજ કન્વે કરવાની કોશિશ કરશે કે આ જે બિલ પસાર થયું છે વકફ સુધારણા બિલ, એ અમોને માન્ય નથી અથવા અમે અમે નારાજ છીએ.
જી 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 હમ યસ દસ એપ્રિલથી જી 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 હમ હમ
પણ એ પ્રજાકીય રીતે ઠીક છે કૃપાલસિંહ, પણ ભાઈ mamata banerjee એમ કે હું એ લાગુ હોને નહીં દૂંગી, એ વધારે પડતી વાત છે, એ તો બંધારણનો અપમાન છે કાયદેસરનું.
હમ જી
કારણ કે આ મેં કીધું તેમ કોઈ રાતે હુતા હોય ને હવારે ફતવો બહાર પડ્યો એવી વાત નથી, લોકતાંત્રિક પ્રક્રિયાઓમાંથી પસાર થયેલી વાત છે.
હમ
એટલે તમારે લાગુ તો પાડવો જ પડે, એવું હાલે નહીં કે તમે લાગુ કાયદાનું અવમૂલ્યન કરો એ કઈ રીતે ચાલે?
હમ
અહીંયા નો એન્ટ્રીનું બોર્ડ છે ને હું એમ કહું ના ના મારે તો અહીંથી શોર્ટકટ છે એટલે હું નો એન્ટ્રીનું બોર્ડ હોવા છતાંય હું એને નહીં પાડું, નહીં પાડું તો કેસ થાય, ઓબ્વિયસલી દંડ થાય, સજા થાય.
જી હમ
નહીં પાડવાનો અધિકાર ખરો, હું ન પાડું એમ કરીને ઘૂસી જાઉં પણ એટલે કઈ મને માફી ન મળે.
હમ જી યસ હમ
જે પોલીસ વાળો હોય, ટ્રાફિક વાળો, એ મને રોકે, મારો મોબાઈલ નંબરમાંથી જે કઈ ચલણ બલણ ટૂંકમાં કાઢે, યા તો વાહન જપ્ત કરે અથવા દંડ ફટકારે.
હમ હમ યસ
એટલે mamata banerjeeએ કીધું કે મેં જેલ મેં જાને કે લીએ તૈયાર હું.
હમ
એટલે એ લોકતાંત્રિક વાતો છે.
હમ
કારણ શું છે, એની આખે આખી વોટ બેંક ને રાજનીતિ જે છે એમાં મોટા ભાગના રોહિંગ્યાથી માંડીને મુસ્લિમ લોકો વધુ છે, એટલે એણે આવું બોલવું જ પડે.
યસ જી
આવી મથામણ જે છે એ તો બિહાર ને હૈદરાબાદ એટલે આપણે ભાઈ ચંદ્રાબાબુ નાયડુને પણ છે, સમજી ગયા?
હમ Yes.
એ બધાને આવી મથામણ તો છે કે શું કરવું તે, પણ હજી એ લોકો ખમી ખાધા છે.
Hmm yes
અને mamata banerjee, કારણ કે એ ભારતીય જનતા પાર્ટીના કોઈ એલાયન્સનો હિસ્સો નથી, એ તો India એલાયન્સમાં એક સમયે હતા, હવે તો એમાંય નથી, એટલે individual છે, એટલે વ્યક્તિગત છે, આખે આખો પક્ષ અલગ છે, સ્વતંત્ર છે, એટલે એ આવું કરે છે.
yes yes hmm
સ્વતંત્ર છે એટલું, અને એની રાજનીતિ કોંગ્રેસ મુસ્લિમ આધારિત છે મોટા ભાગે, એટલે એ લોકો કે છે mamata banerjee કે મેં અગર, એણે તો બે બાબતમાં કીધું છે, ખાલી આ વકફ બોર્ડ વિરોધી નહીં, ત્યાં પચીસ હજાર જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી પશ્ચિમ બંગાળમાં.
hmm hmm G
હવે એ ભરતીમાં કંઈક ગોટાળા થયા એવું છાપામાં આવ્યું, એને કેસ કબાડા થયા.
hmm
સુપ્રીમ કોર્ટે એ ભરતીને રદ બાદલ ઠેરવી કે આ ગેટ આ આ નહીં ચલાવી લેવાય, બરાબર?
yes
એટલે બધી જ ખારીજ થઈ ગઈ, આપણી ભાષામાં કહીએ તો નકારી કાઢવામાં આવી.
hmm જી
હવે એ પણ પ્રશ્ન છે, એમાં પણ ભાઈ mamata banerjeeએ કીધું જાહેર ફંક્શનમાં કે કોર્ટ ભલે અમે કોર્ટનો આ જે કોઈ ચુકાદો છે એને અમે માન્ય ગણતા નથી, અમે તમારી કોઈની નોકરી જવા નહીં દઈએ, તમને બધાને નોકરી મળી છે, આપવાની થાય છે, એના માટે પણ મારે લડવા ઉતરવું પડે તો કુરબાન છે.
હમ હમ હમ
એટલે mamata banerjeeની તો છાપ જ છે લડાકુ મહિલા તરીકેની.
જી
પણ આખું હિન્દુસ્તાન એને જે રીતે માનતું હતું, કારણ કે એક તો જુઓ સફેદ સાડી પહેરે છે, બધાને એમ લાગે એ સાદગીનું પ્રતીક છે, પછી ચપ્પલ પહેર્યા હોય છે, કોઈ તામજામ નથી હોતો, એ લોકોની સાથે જોડાયેલા વ્યક્તિ છે.
હમ યસ યસ હમ હમ
એટલે એ જયારે પદયાત્રા નીકળે તો પણ બે પાંચ દસ હજાર માણસ એની સાથે જોઈન્ટ થઈ જાય, આ બધું છે.
હમ હમ જી
પણ તમે ને હું જે છાપ જોતા હતા ખાદીની સાડી પહેરેલા mamata banerjeeને કે આ તો ગાંધીવાદી હશે અથવા તો બિલકુલ અહિંસામાં માનનારા કે પછી બિલકુલ સહિષ્ણુ મહિલા છે, એવું નથી.
હમ હમ હમ
એનું રાજ એની બેનની રાજનીતિ સરાસર આમ જુઓ તો એ નક્સલીઓ અને રોહિંગ્યા અને એ પ્રકારે જેને શંકાસ્પદ લોકો જુએ છે એના આધારિત બહુ છે.
યસ હમ
તમારી જાણ ખાતર પશ્ચિમ બંગાળમાંથી ટાટા કંપનીએ નેનો પ્રોજેક્ટ છે એ ગુજરાતમાં શું કામ ખસેડી લીધો તો વર્ષો પહેલા, ત્યાં ખંડણીઓ ઉઘરાવવામાં આવે છે સત્તાવાર રીતે તથાકથિત નક્સલીઓ દ્વારા.
હમ હમ યસ હમ
એ નક્સલી કયો કે આ કયો, સરકારનો જ એક ભાગ છે.
હમ
જેમ તમને પાકિસ્તાનમાં ગુડ ટેરરિસ્ટ ને બેડ ટેરરિસ્ટ એવા બે પ્રકારના આતંકીઓ છે.
હમ યસ યસ જી
સરકાર પ્રાયોજિત હોય, સરકાર સ્પોન્સર્ડ હોય એને ગુડ ટેરરિસ્ટ કહેવાય.
હમ ગુડ જી યસ
સરકાર સ્વયં ઈચ્છે એના કયું કરે, અને બાકી સરકારની વિરુદ્ધના ઈ બેડ ટેરરિસ્ટ. એવી રીતે પશ્ચિમ બંગાળમાં પણ સરકાર પ્રાયોજિત એવા કેટલાય તત્વો છે જે આવા ઉદ્યોગપતિઓ પાસેથી ખંડણી ઉઘરાવે છે, પ્રોટેક્શન મની, ત્યાં સલામતીના પૈસા ઉઘરાવે છે અને ઘમાસાણ મચાવે છે.
હમ હમ હમ
એટલે તો નેનો પ્રોજેક્ટ આખે આખો ટાટા કંપનીએ પશ્ચિમ બંગાળમાંથી ખસેડીને આપણે ત્યાં ગુજરાતમાં લઈ આવ્યા.
હમ
તો આમ તમે જુઓ તો તમારી ને મારી જે અગાઉ છાપ આપણી, એટલે કોમન માણસોની બધાની જે છાપ હતી કે ભાઈ મહિલા છે, એકદમ ઝુંઝારુ નેતા છે, બિલકુલ સાદા સરળ છે, ગાંધીવાદી જેવા લાગે છે, કોઈ ભફકો નથી, સિમ્પલ એન્ડ સોબર અને જમીનમાં જોડાયેલા છે.
હમ યસ જી હમ હમ
પણ ઈ ચહેરો ખોટો છે, એટલું બધું નથી.
હમ હમ યસ
એનો બીજો ચહેરો મમતા બેનર્જીનો છે, લોખંડી અને દેશના તથાકથિત રીતે તમે જુઓ નક્સલવાદ તો કોઈ સારી વાત છે જ નહીં. સારી વાત હોત તો amit shah amit shah એમ તો ન કહે કે હવે અમે નક્સલવાદને ફલાણી તારીખ સુધીમાં ખતમ કરી નાખશું.
હમ
જો સારું હોય તો ખતમ શું કામ કરે?
જી હમ
એ દેશને કોરી ખાય છે. એવા કે બિહાર, ઉત્તર પ્રદેશ, ઝારખંડ અને આ પશ્ચિમ બંગાળ એવા કેટલાય વિસ્તારો એવા છે આપણે ત્યાં કૃપાલસિંહ, જ્યાં નક્સલવાદ એટલે કે ત્યાં એક પેરેલલ ગવર્મેન્ટ જેવું છે.
જી
ત્યાં આપણા લોકોથી ઉતરી શકાતું નથી.
યસ યસ
ત્યાં ઉતરો તો સુરંગ બુરંગ બિછાવેલી હોય. અત્યારે તમે ઘણી વખત આપણે જોઈએ છીએ બ્લાસ્ટ છત્તીસગઢમાં ખાસ કરીને બ્લાસ્ટ થાય અને આપણા જવાનો જે છે ભારત માતાના એ જવાનોના આ લોકો શહીદ, કેટલાય જવાનો શહીદ, અને લોકલ લોકો જે છે એની ઉપર પણ તથાકથિત નક્સલવાદીઓનો ભયંકર સિતમ છે.
યસ જી રાઈટ હમ જી
જે રીતે સિરિયા વગેરેમાં સિરિયા વગેરેમાં જે રીતે આતંકવાદી જૂથ જે છે એ ગમે એટલી લાશો ઢાળી નાખે ને ગમે એને લૂંટી ખાય છે, એવી હાલત જે છે નક્સલીઓને વિસ્તારમાં નક્સલીઓ કરી રહ્યા છે.
હમ જી
એને વાંધો હતો સરકાર સાથે એક જમાનામાં.
હમ હમ
નક્સલવાદ પેદા એવી રીતે, નક્સલ નામનું એક ગામ છે, ત્યાંથી આ પેદા થયું એટલે નક્સલી નક્સલી કહેવામાં આવે છે, એ ગામ છે.
ઓકે હમ
પણ ત્યાં જે તે સમયે જે છે આંદોલન શરૂ થયું હતું, સરકાર વિરોધી મત હતો કે ભાઈ અમારી જમીન જાગીર, અમારા અમારો જે વિસ્તાર છે આખો ખડકાર, એમાં તમે તથાકથિત વિકાસના નામે તમે કઈ લઈ જાવ, જે રીતે આપણા આદિવાસીઓ પણ માને છે.
હમ
સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યારે થયું, સરદાર પટેલનું નર્મદામાં સૌથી વિશ્વની ઊંચી પ્રતિમા મૂકવામાં આવી, એમાં કેટલીક જમીન એક્વાયર કરવી પડી, એટલે કે સરકારે જમીન સંપાદન કરવી પડી જે તે આદિવાસી વિસ્તારોના ખેડૂતોની.
જી હમ
શું કામ?
જી
એને ટુરિઝમ સ્પોટ તરીકે વિકસાવવામાં આવ્યું ને, પ્રવાસન સ્થળ તરીકે.
હમ યસ
તો એના માટે થઈને બાકી જેટલું પણ ત્યાં હજારો એકર જમીન સરકારે સંપાદન કરવી પડી. હાલાકી સરકારે પૈસા આપ્યા જ આપ્યા, પણ હજી વિપક્ષોનો એવો આક્ષેપ છે કે જમીન પરાણે એમ કે સરકારે ખેંચી લીધી, સરકાર ખેડૂતો પાસેથી લઈ લીધી, ઓછા પૈસા આપ્યા અથવા તો એને કાઢી મૂક્યા.
યસ હમ જી
આવો આક્રોશ જે ગુજરાતમાં થોડો થોડો શરૂ થયો તો પછી લાંબો ન ચાલ્યો એ જુદી વાત છે, પણ નક્સલી એરિયામાં તો આ સૌથી મોટી ભીષણ પરિસ્થિતિ છે કે સરકાર સામે એ લોકો, અને એને શસ્ત્રો તમે જુઓ, આપણે ત્યાં રાજકોટ જેવા કે ગુજરાતમાં ક્યાંક છરી છરી કે તલવારથી તમે કેક કાપો છો, કાંઈ કરતા નથી, કેક જ કાપો છો, તો પણ તમારી સામે ગુનો દાખલ થાય છે કે તમે તલવારથી કેમ કેક કાપી એમ, બરાબર?
હમ જી યસ યસ હમ
એને બદલે ત્યાં નક્સલીઓ પાસે ઓટોમેટિક રાઇફલ થી માંડીને એકે ફોર્ટી સેવન જેવા તમે વિચાર કરો અદ્યતન શસ્ત્રો, તો ઈ આપણા મગજમાં થવું છે ભારતના જ લોકો, ભલે નક્સલીઓ પણ છે તો ભારતના, તો ભારતના છે અને ભારતમાં રહે છે તો એના શસ્ત્રો ક્યાંથી મળે છે?
હમ જી હમ યસ હમ
એનો અર્થ ઈ છે, સરહદ પારથી કોઈક લોકો એને બુદ્ધિપૂર્વક મેનેજ કરી રહ્યા છે.
હમ મદદ કરે છે. જી હમ
એટલે પશ્ચિમ બંગાળમાં તો ઈ મોટા પાયે છે, અનેકો વિસ્તારમાં છે.
હમ
એટલે આપણે મમતા બેનર્જીને જે સાદી ખાદીની સાડીમાં જોઈએ છીએ તો આપણે એને ગાંધીવાદી માનીએ એવું નથી. એનો વરવો ચહેરો જે છે એની પાછળ મેં તમને આ વર્ણન કર્યું તે છે.
યસ
એના સપોર્ટર છે જે એ નક્સલીઓ છે, બાંગ્લાદેશમાંથી આવેલા ઘૂસણખોરો છે, રોહિંગ્યા છે, પાકિસ્તાનથી પણ જે લોકો કંઈક મેનેજ કરી રહ્યા છે એ છે, અને વાયા પંજાબ થઈને જે લોકો અહીંયા ગોરવા માંગે છે, આ બધા જ લોકો ભેગા થયા છે જેને આપણા દેશના સત્યાનાશ કરવા સિવાય કોઈ રસ નથી.
હમ
mamata banerjee એને પાળી પોષી રહ્યા હોય એવી છાપ ઊભી થઈ છે, એટલે ડખો છે.
હમ
એટલે ઇન ટોટાલિટી તમને કહું તો વકફ બોર્ડના નામે હોય કે કોઈ પણ હોય, મુસ્લિમની કોઈ પણ વાત હોય, mamata banerjee હવાયા મુસ્લિમ થઈને જ હંમેશા વરતા છે. એટલે એને આનો પણ વિરોધ કર્યો છે.
જી
હવે જે થાય તે. જી
હમ sir, Muslim personal law board દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો સર શા માટે વિરોધ કરવામાં આવે છે અને શું માંગ કરે છે?
જુઓ, એ તો પહેલેથી જ આના વિરોધી હતા, કારણ કે આ છે શું મસલો, વકફ બોર્ડ જે છે એ જેટલા મુસ્લિમ લોકોએ અલ્લાહના નામે દાનમાં આપેલી જમીન છે એના વહીવટ કરતા છે એ વકફ બોર્ડ છે, નંબર વન.
હમ યસ
હવે એ તો એક સીધી વાત હતી. પછી એમાં બીજું શું ઉમેરાણું કે કેટલીક બાબતોમાં જે વેરાન જમીન હતી, કોઈનો એનો માલિકાના હક નહોતો, સરકારી હોય યા પડતર હોય કોઈની પણ, ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા તો હજારો લોકો અહીંથી પાકિસ્તાનમાં વયા ગયા, તો એની જમીન જાયદાદ તો અહીંને અહીં રહીને, તો એનું વર્ષો સુધી ન જમીન ખેડનારું, ન ઘરમાં કોઈ રહેનારું, કોઈ હતું નહીં.
હમ જી હમ યસ હમ હમ જી
પછી વકફ બોર્ડે શું કર્યું, એવી હજારો એકરને ઇમારતને મિલકતો જે છે, propeties છે, એમાં આપણે જેમ પોદળામાં સાઠું ખૂતાડીને કહીએ, સાઠીકડું ખૂતાડી, આ પોદળો મારો ગામડામાં એવું કરે બેનો દીકરીઓ છાણા વીણવા જાય, એમાં એનો કોઈ આશય ખરાબ નથી હોતો, નિર્દોષ આશય કે ભાઈ આ પોદળો મારો.
હમ જી યસ
એવી રીતે વકફ બોર્ડે શું કર્યું કે જેટલી એવી ડિસ્પ્યુટેડ અથવા તો પડતર જે કોઈ ઇમારતો કે મિલકત કે પ્રોપર્ટી હતી એમાં વકફ બોર્ડનું બોર્ડ નાખી દે. બોર્ડ મારી દે એટલે શું થાય, એ વકફ બોર્ડનું થઈ જાય.
હમ
હવે કોઈએ એમાં દલીલ કરવી હોય કે ભાઈ નહીં, આ તો મારું ખેતર કે મારું ઘર છે, તો વકફ બોર્ડ એક વખત કહી દે, દાવો કરે કે આ મિલકત મારી, તો તમે એને કોર્ટમાં પડકારી ન શકો.
હમ હમ
બોલો, ઈ તમારે ટ્રિબ્યુનલ, ટ્રિબ્યુનલ એટલે વકફ બોર્ડની ટ્રિબ્યુનલ આવે, એમાં તમારે પડકારવાનું.
હમ યસ
હવે તમે વિચાર કરો, દૂધને બિલાડીનું ધ્યાન રાખ, બિલાડીને કયો દૂધનું ધ્યાન રાખો તો એનું શું એનું કઈ આવે તો એ શું ધ્યાન રાખે, એનો નતીજો તો આપણને ખબર છે.
જી. હમ.
એમ ટ્રિબ્યુનલ પણ એની ને એની હોય તો એમાં તો ક્યાંથી તમે જીતો?
યસ.
એટલે ઈ બધી જે બીજું વકફ બોર્ડને મળેલી તમામ મિલકત જે છે એનો સદુપયોગ થાય છે કે નહીં તો જોવું જોઈએ ને.
હમ. હમ.
આજની તારીખે રેલવે અને સૈન્ય આ બે વસ્તુને, એ બે વિભાગને બાદ કરો તો સૌથી વધુ પ્રોપર્ટી અગર દેશભરમાં કોઈની પાસે હોય તો વકફ બોર્ડ પાસે છે.
હમ. જી. યસ.
બોલો,
જી. હમ.
આવું જ પાછું ચર્ચ ઇત્યાદિ ક્રિશ્ચનોનું પણ છે. સાત લાખ એકર જમીન આની પાસે ક્રિશ્ચનો પાસે પણ આવી જ રીતે હોવાનો હમણાં અહેવાલ સમાચારમાં ફ્રન્ટ પેજ ઉપર એટલે કે લીડ સ્ટોરી તરીકે મેટર આવી હતી, જે આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવકના પોતાના મેગેઝિનમાં આ રિપોર્ટ આવ્યો હતો કે જે રીતે મુસ્લિમ સમાજ પાસે વકફ બોર્ડના નામે મોટામાં મોટી સંપત્તિ એક્વાયર કરેલી છે, એવી જ રીતે ચર્ચમાં ક્રિશ્ચનોના જે ટ્રસ્ટો હોય એની પાસે પણ આવું સાત લાખ એકર, તમે કલ્પના તો કરો આ કેવડી મોટી મિલકતો હડપ કરીને બેઠા હતા અત્યાર સુધી, અથવા એની માથે ફેણ માંડીને બેઠા હતા.
ઓકે. હમ. હમ. જી. હમ.
એટલે સરકારે શું કર્યું? સરકારે વકફ સુધારણા બિલ લઈ આવી લોકસભા રાજ્યસભામાં, હવે તો રાષ્ટ્રપતિની સહી થઈ ગઈ, કાયદો બનાવ્યો.
હમ. યસ.
કાયદો બીજો કાંઈ નથી, કાયદો એમ છે કે આ મકાન જેમાં અત્યારે હું બેસીને ચર્ચા કરું છું અથવા તો તમે બેસીને સાંભળો છો, દાખલા તરીકે બેમાં વકફ બોર્ડે એમ કીધું હોય કે આ અમારું છે, તો પેલા આપણે લાચાર હતા, આપણે કઈ કરી શકતા નહીં.
હમ. હમ. જી. હમ.
હવે શું થયું છે, વકફ બોર્ડ ભલે કે આ મકાન એનું છે કે તમારી ઓફિસ એની છે, તમે એને કોર્ટમાં પડકારી શકો.
હમ. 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 ઓકે. હમ.
અને કોર્ટમાં તમારી પાસે દસ્તાવેજ હોય એટલે કોર્ટ તો એની રીતે આધાર પુરાવાના આધારે જ નિર્ણય કરવાની. એટલે એ વકફ બોર્ડને કહી દેશે, ધારો કે તમારી પાસે ડોક્યુમેન્ટ ઓરિજિનલ હોય ને તમે બરાબર રજૂ કરી શકો તમારો કેસ, તો અદાલત એવો નિર્ણય આપે કે આ જમીન કે પ્રોપર્ટી છે કૃપાલસિંહ અને જગદીશભાઈની છે, વકફ બોર્ડની નહીં.
હમ. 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 જી.
ઈ પેલા નહોતું, સુધારણા બિલ પછી હવે ઈ વાત થઈ.
હમ. હમ.
એટલું જ નહીં, આ સુધારણા બિલ એટલે શું છે? ઈ one kind of charity commissioner જેવું કામ છે, વોચ ડોગ.
હમ. હમ.
આપણે ત્યાં પોલીસે છે, બરાબર?
યસ.
પોલીસની પાસે લાકડી છે, બધાને એને દંડ કરવાની સજા છે, પણ એનો અર્થ એમ ન હોય કે મારા ઘરમાં આવીને એમ કહી દે મને જમવાનું આપો ને તો તમને મારીશ, એવું થાય નહીં.
હમ. યસ.
એ ભલે પોલીસ હોય, સત્તા છે, સત્તાનો દુરુપયોગ કરવાની કોઈને છૂટ ન હોય ને.
જી. હમ.
વકફ બોર્ડમાં દુરુપયોગ થતો હતો, એ દુરુપયોગ ન થાય એટલે વકફ બોર્ડ સુધારણા બિલ આવ્યું કે હવે એક એવી સમિતિ રચાશે જે સમિતિમાં બિન મુસ્લિમ લોકો પણ હશે, ખાલી મુસ્લિમ નહીં, બિન મુસ્લિમ અને મહિલાઓ પણ.
હમ. હમ. જી. હમ. યસ. હમ. યસ. બિન મુસ્લિમ.
જી.
આની સમિતિ બનશે અને ક્યાંય આવો ડિસ્પ્યુટ પેદા થાય, વકફ બોર્ડ એમ કે આ મકાન કે જમીન મારું છે, ત્યાં જે કેસ કબાડા થાય એ પછી આ જે ચેરિટી નવી સમિતિ રચાણી એ પણ એમાં મીમાંસા કરશે, સમીક્ષા કરશે અને નિર્ણય કરી શકે કે ભાઈ વકફ બોર્ડનો દાવો સાચો છે કે ખોટો.
હમ. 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 હમ.
એટલે એ જે નિમાણું છે, એટલે શું થયું, હવે વકફ બોર્ડની મનમાની નહીં ચાલે.
જી.
કારણ કે જેણે પણ કૃપાલસિંહ દાનમાં આપ્યું હોય જમીન, પ્રોપર્ટી, મિલકત, પૈસા ઇત્યાદિ, સોનું રૂપું તો હજી કોઈને ખબર નથી, એ આપ્યું હશે અલ્લાહના નામે.
હમ. યસ. હમ.
આપણે તો ખાલી જમીન ઉપર જ વાતો કરી રહ્યા છીએ, મકાન કે જમીન કે ખેતી કે વાડી કે વગેરે.
હમ. યસ.
પણ કોઈએ ઝવેરાત પણ આપ્યું હશે ને, કોઈએ પોતાના એફડી હશે તો ઈ દસ્તાવેજના કાગળિયા આપી દીધા હશે ને.
હમ. યસ. હમ.
કારણ કે ભારત પાકિસ્તાનના ભાગલા થયા પછીથી તો તમે જાણો આપણે રોટી બેટીના વ્યવહાર હતા એ ખતમ થઈ ગયા અને બંને તરફ સરહદ ઉપર બંને ઝૂરે છે, એક બાજુ એના સગા સંબંધી છે, એક બાજુ બીજા છે, મળી નથી શકતા તો ઝૂરે છે વર્ષો સુધી આજની તારીખે.
હમ. હમ. યસ. હમ. જી.
તો જે લોકો વયા ગયા છે તો એના ઝવેરાત હશે, એના એફડી હશે, બેંક એકાઉન્ટ હશે, બેંકના લોકરમાં પૈસા હશે, એ બધું પછી એને કોઈએ કીધું હોઈ શકે કે ભાઈ અલ્લાહના નામે અમે દઈ દઈએ છીએ, બીજું શું થાય?
હમ.
તો હવે એ અલ્લાહના નામે જે દીધું છે શું કામ?
હમ.
એવું ન હોય કે ભાઈ અમે અલ્લાહના નામે દઈ દઈએ છીએ, તમે એક કામ કરો, તમે તમ તારે આમાંથી ફાઈવ સ્ટાર હોટલ બનાવીને ટેસડા કરજો, એવું તો ન હોય.
જી.
એ લોકોએ અલ્લાહના નામે દીધું શું કામ દીધું હોય કે ભાઈ અમારી પાસે જે પ્રોપર્ટી હતી જેના હવે અમે માલિક નથી રહ્યા અથવા રહેવા નથી માંગતા, અલ્લાહના નામે અમે આપીએ છીએ, તો તમે એનો સદુપયોગ કરજો.
જી. હમ.
સદુપયોગ એટલે શું?
હમ.
મુસ્લિમ સમાજના જીર્ણોદ્ધાર માટે. હવે તમે વિચાર કરો કૃપાલસિંહ, ત્રીજા ક્રમની, ભારતની ત્રીજા ક્રમની સંપત્તિ જેની પાસે હોય એના સમાજની હાલત તમે જુઓ અત્યારે, નહીતર તો હોવી કેવી જોઈએ?
હમ. યસ. જી.
મારા તમારા કરતા પણ એની લાઈફસ્ટાઈલ સારી હોવી જોઈએ ને, સારા મકાનમાં રહેતા હોવા જોઈએ, હવા ઉજાસ વાળા મકાનમાં રહેતા હોવા જોઈએ, અને એને સારામાં સારું શિક્ષણ મળતું હોવું જોઈએ, બહેતરીન કક્ષાની હેલ્થ એટલે આરોગ્યની વ્યવસ્થા એની થવી જોઈએ, એના પોતાના ટ્રાન્સ ટ્રાન્સ જેને કહેવાય આ ટ્રાન્સપોર્ટિંગ એનો પોતાના હોવા જોઈએ, એના છોકરાઓ છે કલેક્ટર, ડીસીપી, પોલીસ, સૈન્ય ઇત્યાદિમાં મોટા પાયે ભરતી થવી જોઈએ.
હમ. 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 જી. હમ. યસ. હમ.
એને બદલે ચિત્ર હું જે કહું છું એવું છે કે નહીં તમે જોજો, ટૂંકમાં સિમ્પલ એન્ડ સોબર, તમે જો આમ રળી ખાતા હોય એવી વાતો છે.
હમ. યસ. જી. હમ.
તો વકફ બોર્ડની સામે આ બધા પ્રશ્ન હતા, એટલે સરકારે વ્યાપક અર્થમાં બધું જોયું અને વકફ સુધારણા બિલ લઈ આવ્યું.
હમ. હમ.
એનો અત્યારે જે લોકો વકફ બોર્ડની જમીન મિલકત ઉપર ફેણ માંડીને બેઠા હતા અને એના ઉપર એની રાજનીતિથી માંડીને અર્થનીતિ હતી, એ લોકોએ મુસ્લિમ પર્સનલ લો બોર્ડના નામે આંદોલનની જાહેરાત કરી છે.
જી.
કેટલું સક્સેસ જાય એ પછીનો પ્રશ્ન છે, કારણ કે મુસ્લિમ મહિલા જે છે, મુસ્લિમ લો બોર્ડની મહિલા પાંખ છે, એણે તો શુક્રિયા મોદી એમ કહીને આભાર માન્યો છે.
હમ. જી હમ હમ જી હમ
અને મુસ્લિમ કોમ્યુનિટીના જે કોમન મેન, જેની મેં હમણાં ચર્ચા કરી કે જે લોકો આવા દર્દનાક હાલતમાં અને નરકાગાર સ્થિતિમાં રહે છે, એ લોકોએ પણ એણે વિરોધ નથી કર્યો.
હમ
એણે કીધું વાત સાચી છે, આવું થવું જ જોઈએ.
જી હમ
આપણી જાણ ખાતર કૃપાલસિંહ, અહીંયા તો છોડો, પાકિસ્તાનમાં તો નકરા મુસલમાન જ છે, ત્યાં તો નરેન્દ્ર મોદી નથી ને.
યસ હમ
ન્યાની ડિબેટ પણ તમે મેં જોઈ છે એટલે કહું છું, ત્યાંના સારામાં સારા રાજકીય વિશ્લેષકોથી માંડીને પોલિટિકલના જે નેતાઓ છે એણે પણ કીધું કે આ બહેતરીનમાં બહેતરીન નિર્ણય નરેન્દ્ર મોદી સરકારે કર્યો છે.
જી ઓકે હમ
પાકિસ્તાનની વાત કરું છું, બોલો તો એની પણ, કારણ કે પાકિસ્તાનમાં પાછું આવું છે નહીં વકફ બોર્ડ, એ આપણી જ છે.
જી હમ
જેટલા મુસ્લિમ કોમ્યુનિટીના રાષ્ટ્રો છે, બહુમતી જ્યાં મુસ્લિમોની છે, ત્યાં વકફ બોર્ડ જેવું છે નહીં.
હમ
આ ડીંડવાણું તો કોંગ્રેસે ઊભું કરેલું હતું મતને માટે થઈને, અને એને કારણે એક આખી નેક્સસ ઊભું થયું, એક એક આખું આવો ગઠબંધન કે તમે મને મત આપો હું તમને આખા દેશની સંપત્તિ આપું, થાય કરી લીધો.
હમ હમ જી હમ યસ
એ બધો ડખો જે છે એ બંધ થયો અને આ પ્રકારનું જે નવું બિલ આવ્યું છે, બિલમાં જે લોકો કટ્ટરવાદી છે, બુદ્ધિપૂર્વક વિરોધ તો કરવાના, એટલે એને વિરોધનું એલાન કર્યું છે, પણ હવે સફળતા નિષ્ફળતા એ પછી આપણે જોશું પડશે એવા દેવા છે.
હમ હમ યસ યસ હમ હમ સર, અંતિમ પ્રશ્ન છે કે જે વિરોધ છે તે દસ એપ્રિલ થી લઈને સાત જુલાઈ એટલે કે ત્રણ ત્રણ માસ જેટલો આ વિરોધ ચાલવાનો છે, લાંબો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, તો સર આ વિરોધની અસર કેવી થશે અને શું આ વિરોધ છે તે કહી શકાય કે વિરોધને કઈ રીતે જોઈ જોઈ રહ્યા છો આપ?
જી કૃપાલસિંહ, જુઓ, એકાદ બે દિવસના કાર્યક્રમો જાહેર કરે તો એ ઉઘાડા પડી જાય એમ હતા.
હમ
કારણ કે દાખલા તરીકે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ એમ કરે કે ભારત બંધ દાખલા તરીકે, અને નજીકના ભવિષ્યમાં કાલ કે પરમ દિવસે હાલો ને ભારત બંધ, પણ એને ખબર છે કે મોટા ભાગનો માહોલ જે છે આપણી ખુદની વિરુદ્ધમાં છે.
હમ જી હમ યસ હમ હમ
મુસ્લિમ પર્સનલ લો બોર્ડની મહિલા પાંખ છે, એણે કીધું શુક્રિયા મોદીજી, એટલે મહિલાઓ તો આમાં વિરોધમાં છે, નક્કી થઈ ગયું.
જી હમ
ઉજ્જવલા યોજનામાં ગેસનો બાટલો જે સસ્તા ભાવે સબસિડાઇઝ મળે છે, એમાં કાંઈ હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ નથી, ગરીબ હોવા જોઈએ, that's all.
જી
એ મુસ્લિમ લોકો હોય તોય કુરબાન છે, શીખ હોય તો છે, જૈન હોય તો ગરીબ એટલે ગરીબ, વાત થઈ ગઈ પૂરી.
હમ યસ હમ
તો એને તો મળે છે.
જી હમ
તો એવી લાખોની સંખ્યામાં બહેનો છે, મુસ્લિમ બહેનો, જેને આનો લાભ મળ્યો છે. ઉત્તર પ્રદેશની ચૂંટણીમાં આ વાત ચર્ચાઈ ગઈ છે, એટલે હું ડિટેલમાં ડિટેલમાં નથી જતો.
હમ જી હમ
પછી મકાન, પ્રધાનમંત્રી આવાસ યોજના, એમાં પણ ક્યાંય હિન્દુ મુસ્લિમ તો છે નહીં એમાં તો.
જી હમ
અને બીજું, મોટા ભાગના કિસ્સાઓમાં એવું જ હોય, ગરીબ અને મકાન વિહોણા જે છે એ સ્વાભાવિક પછાત લોકો હોય, ગરીબ હોય, વંચિત હોય, એ જ હોય, અને એ મોટા ભાગના પાછા મુસ્લિમ સમાજના છે.
યસ હમ જી
એટલે એક તો એ લોકોને આનો લાભ મળ્યો છે, એટલે એ લોકો પણ માને છે કે પોલિટિક્સ એની જગ્યાએ છે, પણ અમને લાભ તો આવાસ યોજનાનો મળ્યો જ છે.
હમ હમ હમ
પછી પસમાંદા જે ઓલા મુસલમાન કહેવાય છે નવા પ્રકારની, જેને કોઈ લાભ નથી મળતો, જે સરકાર કે છે ને પસમાંદના કે એનું નામ છે, હવે એને તો કોઈ લાભ આ વકફ બોર્ડ થી માંડીને કોઈનો મળતો જ નતો, તમે સમજો.
જી હમ હમ હમ
ઈ લોકોના તો ધણી ધોરી વગરના કટી પતંગ જેવું, પૂંછડા વગરની કે દોરા વગરની પતંગ ઈ અથડાયા કરે, બરાબર?
હમ હમ
એવો મોટો સમૂહ છે, એને લાભ નતો મળતો, તો સરકાર એમ કે છે કે ભાઈ અમે એની પણ કેર કરશું, કાળજી લેશું. એટલે ઈ પણ આખો ધડો જે છે એમાં પણ સ્વાભાવિક છે સરકાર તરફી વધારે હોય અને વિરોધમાં વધારે હોય.
હમ જી
એટલે કે એકાદ બે દિવસમાં જો કોઈ એમ કહે છે કાલે ભારત બંધ તો રહેવાનું નથી, ન રહે તો ઉઘાડા પડી જાય અને ખબર પડી જાય કે તમારી ફેવરમાં કોઈ છે નહીં.
હમ યસ
એટલે એને લાંબા ગાળાનું આયોજન કર્યું.
હમ
એટલે હું માહોલ બંધાય, માહોલ, ભાષણ થાય, કુષણ થાય, ઈધર ઉધર થાય, ડિબેટ થાય, મીડિયામાં કવરેજ મળે, એમ કરતા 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 આખું આમ ટેકરો થાય, પછી ક્લાઇમેક્સ આવે.
હમ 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 જી
ક્લાઇમેક્સ આવે તો ભારત બંધ ને પછી અંધારપટ ને જે આમાં એને જાહેરાતો કરી છે એ પ્રમાણેનું બધું તો પછી થાય, તો અસર થાય, તો સરકાર પણ પાછી થોડીક વિચારે બુદ્ધિપૂર્વક કે ભાઈ ઓકે કંઈક આપણે હા કંઈક સમાધાનની ફોર્મ્યુલા અગર નીકળે તો.
હમ હમ ઓકે
એટલે આવી બધી બાબતો છે, એટલે એને લાંબા ગાળાના આયોજનોની જાહેરાત કરી છે.
હમ હમ
રાતોરાત કરે તો ઉઘાડા પડે એટલા માટે.
હમ
જી કૃપાલસિંહ.
જી સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સરે જે રીતે વાત કરી વકફ કાયદાનો હાલમાં જે વિરોધ થઈ રહ્યો છે તેને લઈને વાત કરીને ક્યાંક ને ક્યાંક પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી Mamata Banerjeeનું જે નિવેદન છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.